ખેડ પંથક, માણાવદર, વંથલી અને મેંદરડા પંથકમાં પાણી પ્રમાણ વધારે પ્રમાણમાં આવે એટલે મારો પ્રવાસ ચાલે છે. છેલ્લા પચીસ જેટલા ગામોની અંદર મારો ત્રણ દિવસનો પ્રવાસ દરમિયાન મેંદરડા તાલુકાના નાગલપુર ગામે ખેડૂતોને જે ખેતો ખેતરો ધોવાયા છે, રસ્તાઓ ધોવાયા છે અને પુલિયા તૂટી ગયા છે, એની રજૂઆત સાંભળવા માટે અમો નાગલપુર ગામે ગયા હતા. એ સમય દરમિયાન અમુક ટોળું આવીને અમારી સાથે ઉગ્ર રજૂઆત કરતા હતા. તો એમની રજૂઆત અમે સાંભળી છે. અમે રજૂઆત સાંભળવા માટે જ ગયા હતા, પણ અમુક ચેનલો, અમુક સોશિયલ મીડિયા દ્વારા ખોટી અફવાઓ ફેલાવીને અમારા અમને બદનામ કરવા માટે ખોટા સમાચારો છાપી રહ્યા છે. એવા એવી કોઈ બાબત બની નથી. માત્ર ને માત્ર અમે લોકોની વચ્ચે રહેનારા માણસો છીએ. અમે રજૂઆત સાંભળવા તો એ ગામમાં ગયા જ હતા. એનું જે એક પુલનો પ્રશ્ન હતો, ધોવાઈ ગયો હતો, એમાં ત્યાં અધિકારીને તંત્રોને સાથે રાખીને અમે ગયા હતા. એ રિપેરિંગ કરવા માટેની અમે સૂચનાઓ આપી હતી.